એટલે પછી બધા કહે છે માતાજીની જય બોલો, ભદ્રકાળી માતની જય. જ્યારે ડાકલા બરોબર વાગતા ડુમ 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 ડુમ, અને પછી કંઈ બોલે લાંબુ અંતર કે ચાર ચોકમાં રમવા વાળી આય આય માં, આવે જ નહીં. પછી મારા મમ્મી પપ્પા વિશે તો બીક ના લાગે? કીધું બીક હું ના લાગુ? આપણે કીધું ના કહું સબ સબ સાધના. તો એવું મેં સાંભળેલું કે એ સબને કાઢે, પછી એને નવરાવે, પછી એના પર પૂજા કરે. ભયંકર ભૂતાવળ આકાશમાં ઘૂમી રહી હોય એવું જણાશે અને એના કિરણો માધાતાઓને નીચે એના મગજને ભ્રમિત કરતા હોય એવું જણાશે. કોઈ કહેશે કલ્કી અવતાર થશે. ક્યાં કલ્કી અવતાર? કપાળમાંથી કલ્કી અવતાર થવાનો છે. અને આ બધા જે છે એ કૌભાંડ ખુલતા જશે.
અચ્છા, ખુલશે.
આસુરી તત્વોનો ઉદય થશે. તો 2025માં શનિની સાથે રાહુ આવશે તો રાજકારણમાં રાજકારણીઓ છે ને ઊંઘ ના આવે એવું વર્ષ ગણાશે. એટલે સલમાન માટે મે મહિના પહેલાં સાચવવું પડે.